બાર और ये લગા સિક્સર.
બાર જ ગયો.
પંદર, સોળ, સત્તર, અઢાર. ઓ ભાઈ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. અમે અત્યારે છીએ ગાંડી ઘરની અંદર. ઘરમાં એક હડમતિયા ગામ છે આકોલવાડીની બાજુમાં, અને ત્યાં આપણો રિસોર્ટ છે ગીર હવેલી. તો તમને એનું નામ બતાવી દઉં. એમાં જો નંબર આપેલો છે, તમારે અહીંયા આવવું હોય ને તો આ નંબર ઉપર ફોન કરી અને બુકિંગ કરાવી લેવું, બરાબર? પણ આ જે vlog છે ને, આખે આખો રિસોર્ટ બતાવવો એ નથી, એનો અલગથી vlog છે, એ તમારા ચેનલમાં તમે જોઈ શકશો. આ વ્લોગમાં છે અમારા બેયનું કોમ્પિટિશન. પહેલાં હું તમને બતાવી દઉં કે અહીંયા કુલ ગેમ કેટલી છે, બરાબર?
હા,
તો અહીંયાથી રાઉન્ડ કરી તો અહીંયા છોકરાઓ માટે આ પેલું પંચિંગ પંચિંગ કરે ને બોક્સિંગ એ છે. અહીંયા બાસ્કેટબોલની સામે રિંગ લગાવેલી છે. અહીંયા હિંચકા લપસિયા છે. અહીંયા ક્રિકેટ રમવાની વ્યવસ્થા છે. આ એક બહુ મસ્ત ગેમ છે, એ અત્યારે તમને નહીં, અત્યારે હું તમને આ ગેમ જ્યારે રમું ને ત્યારે એ ગેમ બતાવીશ.
કંઈક નવીન જ છે આખી.
અહીંયા આર્ચરી માટેનું છે, બરાબર?
ફૂલ રેકેટ
તમારે તીરંદાજી કરવી હોય ને એની માટેનું.
અહીંયા કહો હમણાં.
ફૂટબોલ રમવું હોય તો ફૂટબોલ એ છે, બરાબર? આ એક ગેમ એ મસ્ત છે, તમે થાકો જ નહીં આ ગેમ રમતા રમતા, એટલી સરસ મજાની આ ગેમ. બીજું ચેસ છે, ફૂલ રેકેટ છે, જો ઓલું તીર, ડીશ, બધું બધું, સામે કેરમ અને ઘણી બધી ગેમો છે.
અહીંયા છે પેલું નિશાનાબાજ. ગુરુ અહીંયા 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 અહીંયા.
અને આ વસ્તુ એક વસ્તુ જે ભૂલાઈ ગઈ,
હા,
આ છે અમારું ડાર્ટ બોર્ડ સોટડિયું. હું હવે આમાંથી અમે ચાર પાંચ ગેમ રમશું અને કરશું કોમ્પિટિશન, અને જે વિનર થાય એ કરશે જલસા આખા એક મહિના સુધી. હું હા, એ સામેવાળો કરશે જે હારશે એ, બરાબર?
કચરા પોતા જે હારે ને એને કરવાના.
તો હું હારી જાય. આપણે આપણે જીતશે ને એટલે હારે અને હારે એને હારે એને સોરી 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 જે હારશે એને કરવાના, બરાબર?
વાહ વાહ વાહ.
અને એ એમ કે હું બહુ ચીટિંગ કરું, એટલે અમારા પાર્ટનર છે સુરેશભાઈ, અમારી હારે છે, અત્યારે જજ સાહેબ બન્યા છે. એટલે જજ સાહેબ મતલબમાં કે જુરી, કોણ સાચું કોણ ખોટું, કોણ વિનર છે ને એનો ફેસલો એ કરશે, બરાબર?
હા,
પહેલું વહેલું કરશું આપણે આ તીરંદાજી, ત્રણ ઘા મારશું, સૌથી વધારે પોઈન્ટ મળે એ વિજેતા, બરાબર છે? હાલ પહેલાં હું કરું, તું કરશો?
ઓકે, તમે કરો.
હાલો ભાઈ, પહેલાં હું જ ઘા કરી દઉં, બરાબર? સામે છે પોઈન્ટ. શરૂ કરીએ આ કોમ્પિટિશન. હાલો ભાઈ, પહેલો ઘા ગયો ખાલી, ઝીરો પોઈન્ટ, બરાબર છે? હું કે બતક આવ્યો, બતક અહીંયા અહીંયા નીચે પકડ.
મારે હું હું કરું કરું બરાબર.
હા હાલો, આખે આખું તીર છે ને ક્યાં ગાયબ થઈ ગયું કઈ ખબર ના,
દસ ઉપર નહીં પણ સીધા બાર ઉપર ગયો.
બહાર નહીં પચીસ ઉપર ગયું છે.
ભાઈ હારવાની મજા છે ભાઈ. એક રાઉન્ડ પૂરો થઈ ગયો, બેનો બેના સ્કોર છે મીંડા મીંડું.
તમારું પેલું દસ ઉપર સરસ લાગ્યું હતું.
હવે નેક્સ્ટ
લાગે તમને દસ ઉપર જાય મારું તો. હા, નવ નવ નંબર
ભાઈ નવ નંબર, નવ નંબર આવ્યા છે આપણે ભાઈ. જો આપણે થોડુંક શીખવાડી દઈ. હવે જોરથી કર અને આમ રે આમ રે ખબર બહાર. ઓર એ લગા સિક્સર.
બાર જ ગયો.
અમારી બાજુની વાડી છે ને, ન્યા તીર વહી ગયું ભાઈ.
ક્યાં જતું રહ્યું? નિશાનો તો ડબલ જાય.
હું એટલે કહેવાનો મતલબ એ છે કે જે પારુલ હોય ને એટલે તમારે આજુબાજુમાં દસ ફૂટ દૂર રહેવું.
કે ક્યાંય રહેવું જ નહીં.
તીર ગમે તીર ગમે જાય.
હાચીને ગયો.
સાચીને બહાર વી ગયું છે. હવે થોડાક ફરીને લઈ આવે તીર, ત્યાં સુધી ઘડી ખમવું પડશે ભાઈ. સ્કોર છે મીંડુ, બતક અને નવ નંબર.
વન
બરાબર ને જજ સાહેબ? રેડી ને? હે હાલો, આ લાસ્ટ રાઉન્ડ છે.
રેડી. તમારો દસ ઉપર જાશે.
ઓ દસ નંબર પૂરા ભાઈ, દસ નંબર પૂરા.
હું કહેતી હતી ને તમારો દસ ઉપર જાશે.
હવે વિનર તો ઓલરેડી હું થઈ જ ગયો છું.
તો હવે હું રમવાની નથી.
કદાચ આ વખતે દસ નંબર મારી દે તોય કાંઈ ફેર પડવા નથી.
મારો દસ ઉપર નહીં જાય, પાછો બાર જ જાશે. હું કર લો કર લો, વાંધો નહીં. મારો દસ ઉપર હું એક આઠ ઉપર વહી જાય ને તોય સારું પડે.
ઉભી ઉભી ઉભી, અને આમ રાખ. હાલો ભાઈ, બહુ મોટો સ્કોર આવ્યો છે એને. એક હારે દસ મીંડા આવ્યા છે એને,
બહુ મોટો. ત્રણ મીંડા, ત્રણ મીંડા આવ્યા છે મારે.
એટલે કાયદેસર હું વિજેતા છું. તો કોણ છે વિનર? હાલો ભાઈ, ફર્સ્ટ રાઉન્ડ આપણે gurubhai જીતી લીધો છે અને મને આશા છે કે હું જીતીશ અને એક મહિના સુધી ઘરના કચરા પોતા વાસણ ને બધું આ ભાઈ કરશે.
તમે છો, તમે બધા જ હું જીતીશ.
હવે
મને કઈ ઓલું જ નથી, કઈ ફરક નહીં પડે.
હવે રમશું વોલીબોલ. ત્રણ ત્રણ વાર ફેંકશું, જોઈ કોણ વધારે વાર ફેંકી લે. બા આ સોરી, આને રવને એટલે જરાક એવું થઈ જાય.
બાસ્કેટબોલ
બાસ્કેટબોલ આપણે આમ નહીં ફેંકીએ, આપણે આમ ફેંકશું, બરાબર છે?
બાસ્કેટબોલ વોલીબોલ તો બીજા છે.
એટલે થોડું ઇઝી રહે. હાલો ભાઈ, વન રાઉન્ડ ઓકે.
ચાલો, એક
એક પોઈન્ટ આપણો, બીજો પોઈન્ટ.
બે પોઈન્ટ.
ઓ ચલો, આપણા ભાઈ બે પોઈન્ટ થયા છે. હાલ હવે વાહ, એક પોઈન્ટ, વાહ, બે પોઈન્ટ ભાઈ, ઉપરા ઉપરી. Last chance. ઓ અઠે ગઠે જીતી ગઈ, કાંઈ વાંધો નહીં,
અઠે ગઠે.
કાંઈ વાંધો નહીં. હવે નેક્સ્ટ રમત. ચલો, અત્યારે પોઈન્ટ વન જેમ વન બરાબર થઈ ગયા, અમારે પોઈન્ટ હરખા હરખા, બરાબર. હવે નેક્સ્ટ. ભાઈ આના નિયમ અમને બહુ ખબર નથી, પણ અમે અમારા દેશી નિયમ બનાવ્યા છે. જે આ નંબર લેખાશે ને એ નંબર બરાબર છે, તમે અહીંયા મારો બરાબર તો આપણે ત્રીસ પોઈન્ટ રાખી છે આ વચમાં ગોળમાં એવું તો. બાકી કોઈ પણ જગ્યાએ લાગે, અહીંયા લાગે ને તો એ તમારો આ કેટલા સેવન પોઈન્ટ, અહીંયા લાગે તો ઓગણીસ પોઈન્ટ, આખા પટ્ટામાં ઓગણીસ પોઈન્ટ. એવી રીતના આપણે નિયમ ઘરના દેશી નિયમ બનાવ્યા છે, બરાબર. પાંચ પાંચ વાર મારશું, જોઈએ કેટલા નંબર થાય. હાલો આપણે અહીંયાથી જો અમારો અમારો આ જંગો ઊભો છે અહીંયા, આપણે જે જંગલમાં સફારી કરવા જઈએ ને, બરાબર, એની હોય તો તૈયારી પૂરેપૂરી છે.
એટલા બધા દૂરથી.
હાલો રેડી, એક વાર પાંચે પાંચ પહેલાં મારી લઉં હું. હાલો પહેલું ભાઈ ફેલ વહી ગયું છે. આ ઓગણીસ ઓગણીસ નંબર ભાઈ, ઓગણીસ નંબર.
ઓગણીસ.
હા કેટલા? ચૌદ નંબર, અઢાર નંબર, પાંચ નંબર. કેટલા આવ્યો ટોટલ છે?
પાંચ નંબર નહીં ગણાય ને, out of coverage
Out of coverage છે તો આઈ નો ગણાય.
એ પણ નહીં ગણાય.
અલા ભાઈ સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ. આઈ જીરો થઈ ગયું છે અને આઈ જીરો થઈ ગયું છે, એટલે આ ચૌદ અને અઢાર, અઢાર અને ચૌદ કેટલા છે ભાઈ?
એક નીચે છે ગુરુ.
અઢાર ને ચાર બાવીસ, બાવીસ ને બત્રીસ.
બત્રીસ પોઈન્ટ છે આપણા. હાલો બત્રીસ પોઈન્ટ ભાઈ, મારા બત્રીસ પોઈન્ટ છે. હવે જોઈએ કે મારી વાલી કેટલા પોઈન્ટ કરી શકે છે. સ્ટાર્ટ. અઢાર, ડાયરેક્ટ અઢાર. ઓહો, પાંચ. આ કેટલા આવ્યા બીજા? સોળ.
સોળ.
જીતી ગઈ. નવ. કેટલા પોઈન્ટ થયા ભાઈ?
અઢાર ને સોળ.
હા ભાઈ ઓગણપચાસ પોઈન્ટ થઈ ગયા, વાલી જીતી ગઈ છે. મને જરાક હે ભાઈ આ રાઉન્ડ વાલીએ જીતી લીધો છે, ઓગણપચાસ.
પચાસ કર્યા. ઓગણપચાસ ભાઈ, બસ.
હા પણ તો જીતી ગઈ, કાંઈ વાંધો નહીં.
બીજી વખત જીતી ગઈ.
એટલે હવે સ્કોર છે ટુ પોઈન્ટ ઝીરો, નહીં વન, સોરી વન.
વન છે, એક વખત તમે જીતા.
ચલો હવે નેક્સ્ટ ભાઈ, હવે કરીએ છીએ ફૂલ રેકેટ કોમ્પિટિશન, પણ આ કોમ્પિટિશન કંઈક અલગ છે. આપણે આવી રીતના હજી હું ટ્રાયલ કરું ભાઈ, ઓરિજિનલ નથી આ. આમ એક બે ત્રણ ચાર આવી રીતના કેટલી વાર મારી શકે છે એ આપણે જોવાનું છે, બરાબર છે? હાલ પહેલાં તું હાલો, બે ત્રણ ચાર પાંચ છ, છ વાર થયું ભાઈ.
હું કરું?
કેટલી વાર?
ઓકે ચાલો, તમારું
સિક્સ ટાઈમ. ચલો one two three four five six seven eight nine ten eleven twelve thirteen ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
slow કરવાનું. બે વિનર થયા બે વખત.
કેમ બે વિનર એટલે?
હું બે વખતે અત્યારે તો વિનર થઈ ગયા ને.
હા છે, હા, એમ હા એમ વન ટાઈમ હું કાંઈ વાંધો નહીં ભાઈ, ટુ ટુ સ્કોર, બરાબર છે.
ને અમે ચીટિંગ ન કરીએ, બરોબર ને?
એટલે હજી એક ગેમ રમવી પડશે તો વિનર ડિક્લેર થાય ભાઈ. હવે આ લાસ્ટ ગેમ છે, આ ગેમનું નામ મને ખબર નથી, બરાબર છે.
હા,
પણ હવે આની ઉપર આધાર રાખશે કે કોણ કચરા પોતા વાસણ આખો મહિનો કરશે. જોકે હું જ કરું છું, પણ હવે મને આઝાદી મળવાનો
પણ મારે હવે શીખવા નહીં પડે તો હું હારીશ તો?
<laughs> એટલે ગમે એમ કરી માતાજીને પ્રાર્થના કરવાની છે કે આ બાઈને હરાવે.
હું માતાજીને પ્રાર્થના કરીશ કે હું જીતું.
હાલો હાલો, જો આપણે નિયમ બતાવી દઉં. મેં આમ માર્યું, આમ માર્યું, આમ માર્યું.
હમ
હવે આમ હું ચૂકી ગયો ને એટલે હું આઉટ, બરાબર છે. એટલે જે ત્રણ વાર આઉટ થઈ જાય ને એ હારી ગયા, બરાબર. ચાલો ready, one two three start.
તમે ચૂકી ગયા
<laughs> ભાઈ પેલો પેલો રાઉન્ડ હારી ગયો છું, બીજો રાઉન્ડ હારી ગયો છું. હજી મારી પાસે એક ચાન્સ છે, હું એક હારું એની પહેલા એને ત્રણ વાર હરાઈ દઉં. જો ભાઈ, હા આઉટ ને, આઉટ જ ગણાય, આઉટ જ ગણાય.
ભાઈ. હા, ઓલું નથી થયો, આવું થોડું કેવાય.
હાલ હાલો મૂકી દે.
હા, એક જ વખત હો.
હા એક વાર, એક વાર, એક વાર, આઉટ આઉટ.
હા, એ હા, હું નહીં કરું, તમ તારે ટેન્શન નહીં.
હાલો ભાઈ, હું બે વાર આઉટ, એ એક વાર આઉટ.
ત્યાં તો આવ્યા સ્લો.
સ્લો,
હવે તમે ચાર વખત આવ આઉટ, આવ આઉટ, ચોથી વખત આઉટ.
ત્રણ વાર આઉટ, ત્રીજી વાર, ત્રીજી વાર, પણ ત્રણ વાર જ હતું, બરાબર છે. તો ભગવાનની મારી પર કૃપા ન થાય, આની પર કૃપા વરસી એટલે હું આઉટ થઈ ગયો અને હારી ગયો.
હા, મારે કચરા પોતા નહીં શીખવા પડે.
કાંઈ નહીં, જે કામ રોજ કરતા હતા એ જ હવે કરતા આવશું.
હા,
હું જ્યાં સુધી રિસોર્ટમાં ત્યાં સુધી કરી લઈ મોજ, અને ઘરે જઈને કરશું કચરા પોતા.
કચરા પોતા
ભાઈ આ તો ઘડી બે ઘડીની મજા હતી. તમને જો અમારા vlog જોવાની મજા આવતી હોય તો લાઈક શેર ફોલો કરજો.
કરતા રહેજો. હા
અને આપણા ગીરમાં બે રિસોર્ટ છે, સાપુતારામાં એક રિસોર્ટ છે વન રાવન.
હા,
તમને બધાના નીચે નંબર આપેલા હશે, તમારે તમારી ફેમિલી ફ્રેન્ડ સાથે.
આવી જ મજા લેવી હોય ને તો ફોન કરજો, બહુ મજા આવશે.
હા ચાલો તો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી.
વ્યસ્ત રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.